ઝોન-6 પોલીસ દ્વારા આરોપીઓને પોલીસ મથકે બોલાવી સમજાવવામાં આવ્યું છે કે પોલીસની સીધી નજર તમારા પર છે. અસામાજિક તત્વો અને ગુનાઓ આચરી હાલ જામીન પર જે લોકો બહાર છે તે તમામ આરોપીઓને ભેસ્તાન પોલીસ મથકે બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. તેમના લેટેસ્ટ મોબાઈલ નંબર અને લેટેસ્ટ સરનામા પોલીસે નોંધ્યા હતા. સુરત શહેરમાં ગુનાઓ પર અંકુશ રાખવા માટે પોલીસ તંત્ર સતત પ્રયાસ કરી રહ્યું છે. પોલીસનું સૂત્ર છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે તાજેતરમાં જ ઝોન-6 પોલીસ દ્વારા ઝોન-6 પોલીસ હેઠળ આવતા આઠ જેટલા પોલીસ મથકોના અસામાજિક તત્વોને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે તમામ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. આ સાથે 73 જેટલા અસામાજિક તત્વોને બોલાવી તેમને સખત સૂચનાઓ આપવામાં આવી હતી. તમામ લોકો મિલકત સંબંધિત ગુનામાં આરોપી છે અને હાલ જામીન પર છે. ઝોન-6માં આવતા અલગ અલગ આઠ પોલીસ સ્ટેશનોના કુલ 73 આરોપીઓને ભેગા બોલાવવામાં આવ્યા હતા. આ બધા આરોપીઓ વિવિધ ચોરી, ઘરફોડ ચોરી તથા મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા છે અને તેઓ હાલમાં જામીન પર છે. તમામને પોલીસ મથકે બોલાવી કડક સૂચના આપવામાં આવી હતી. ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે આવા તમામ આરોપીઓને સમજાવવામાં આવ્યું છે કે હવે કોઈપણ પ્રકારના ગુનામાં સંડોવાતા નહીં, કાયદામાં રહીને જીવન જીવવા કડક રીતે સૂચના આપી છે. આ સાથે જ 73 લોકો પર પોલીસ સતત નજર રાખી રહી છે.
આજ રોજ પોલીસ કમિશનર સાહેબની સૂચના હેઠળ આજે ઝોન-6ના ટોટલ આઠ પોલીસ સ્ટેશનના 73 આરોપીઓ જે મિલકત સંબંધી ગુનામાં આવ્યા હતા અને જામીન પર છૂટ્યા હતા, તેવા 73 આરોપીઓને આજે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે એકઠા કરવામાં આવ્યા હતા. દરેકને સૂચના આપવામાં આવી કે પોલીસની તમારી પર વોચ છે. તેમના લેટેસ્ટ ફોટા લેવામાં આવ્યા, લેટેસ્ટ મોબાઈલ નંબર લેવામાં આવ્યા તથા તેમને એ પણ સૂચના કરી કે તમે હવે કાયદાના ધોરણે પોતાનું જીવન ગુજારો, અન્યથા પોલીસ તમને બીજા ગુનામાં લેશે, બીજો ગુનો કરશો અને પાસા તડીપાર જેવા સખત અટકાયતી પગલાં તમારા લેવામાં આવશે. આમાં આ રીતે દરેકને સમજ કરવામાં આવી. આ જે ગુનેગારો છે તેઓ અલગ અલગ મિલકત સંબંધી, એટલે ચોરીમાં, ઘરફોડમાં એવા અલગ અલગ મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલા ગુનેગારો હતા.
Bureau report, S24 news, Surat.